દાંતીવાડા તાલુકાના 20 ગામોમાં ધારાસભ્ય માવજી દેસાઈના હસ્તે પાણીના ટેન્કરનું વિતરણ. ધારાસભ્ય માવજી દેસાઈ સહિત આગેવાનો અને સરપંચો રહ્યા ઉપસ્થિત. પાણીનો કરકસર રીતે ઉપયોગ કરવા ધારાસભ્યની અપીલ. દાંતીવાડા તાલુકાના 20 ગામોમાં પાણીના ટેન્કરનો વિતરણ સમારોહ શુક્રવારે દાંતીવાડા તાલુકા પંચાયત ખાતે ધારાસભ્ય માવજી દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ધારાસભ્ય માવજી દેસાઈએ પાણીની કરકસર રીતે ઉપયોગ કરવા માટે સૂચન કર્યું હતું. ધાનેરા ધારાસભ્ય માવજી દેસાઈ દ્વારા દાંતીવાડા તાલુકાના જુદા જુદા 20 જેટલા ગામોમાં 5000 લીટરની ક્ષમતા ધરાવતા પાણીના ટેન્કર બનાવવામાં આવ્યા હતા, જેના શુક્રવારે દાંતીવાડા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય માવજી દેસાઈના અધ્યક્ષસ્થાને અને દાંતીવાડા તાલુકા વિકાસ અધિકારી પિયુષભાઈ પાઈઘોડા, દાંતીવાડા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ગણપતલાલ રાજગોર, રાજેન્દ્રસિંહ વાઘેલા, હરજીભાઈ ભૂતડિયા, સરદારભાઈ ભટોળ, હરનાથભાઈ પટેલ, ભૂરાભાઈ સરપંચ સહિત સરપંચો અને આગેવાનોની ઉપસ્થિતિમાં ટેન્કરનો વિતરણ સમારોહ યોજાયો હતો. સર્વ સમાજને સાથે લઈને ચાલનાર ધારાસભ્ય માવજી દેસાઈની કાર્યપ્રણાલીને સૌ આગેવાનોએ બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી. દિવસે દિવસે પાણીના તળ સતત નીચે જઈ રહ્યા છે, જેથી આગામી સમયમાં પાણીની અછત ના ઉદ્ભવે તે માટે વરસાદી પાણીનો સંગ્રહ કરવા, વહી જતા વરસાદી પાણીને જમીનમાં ઉતારવા અને પીવાના પાણીનો પણ કરકસર રીતે ઉપયોગ કરવો જરૂરી છે તેમ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું.